દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં આગની ઘટના બની રહી છે ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલ સોનલ ઇન્ડસ્ટ્રીયલમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરતમાં ઘણા સમયથી આગની ઘટનાઓ બની રહી છે ત્યારે ઉધના વિસ્તારમાં આગની ઘટના બની હતી. ઉધના ખાતે આવેલ સોનલ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગી હતી, જેની જાણ થતાં ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો હતો.
Fire officer Rohit Khalasi, Udhna fire station.
જે સર, જે આગનો કોલ કઈ જગ્યાનો હતો, કેવી રીતે કોલ મળ્યો હતો ને કેટલા સમય પહેલા જે આગનો કોલ મળ્યો હતો ને શું કારણ હતું?
આ સોનલ ઇન્ડસ્ટ્રી ખાતે આગનો કોલ મળ્યો હતો પંચોતેર તો ફાયરમાંથી ત્રણ ગાડીઓ રવાના કરી, માન દરવાજા, ઉધના અને ડિંડોલી. અહીંયા આવીને અમે જોયું તો થોડું પાછળ સંચાના બે સંચામાં આગ લાગી હતી થોડી ઘણી, તો કે અમારા આવવા પહેલાં એમણે હોલવી નાખી હતી પાંચ દિવાલાએ.
જે કોઈ આગ લાગવાનું કારણ શું જાણવા મળ્યું છે? ફાયર સેફ્ટી હતી, કોઈ જાનહાની થઈ છે, શું નુકસાન થયું છે?
જી, કોઈ જાનહાનિ છે નથી, પણ પ્રાથમિક ટાવરમાં શોર્ટ સર્કિટ કહી શકાય અને ફાયર સેફ્ટીમાં તો એમની પાસે ફાયર એક્સટિંગ્વિશર બે રાખ્યા હતા, એમનાથી જ એમણે જો કે આગ હોલવી છે.
આગ કોઈ કોઈ પ્રકારની કોઈ ઈજા, કોઈ જાનહાની સામે આવી છે?
ના, કોઈ ઈજા કે જાનહાનિ જેવું છે નહીં.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.